જય શ્રી કૃષ્ણ. આજે અષાઢ સુદ સાતમ એટલે તાપી જયંતી. તાપી નદી એ ભગવાન સૂર્યદેવની પુત્રી છે. પૌરાણિક ગ્રંથ સ્કંદ પુરાણમાં તથા વાયુ પુરાણમાં આ પુણ્યશાળી તાપી નદીનું મહાત્મ્ય જણાવ્યું છે અને કહ્યું છે કે ગંગા સ્નાને યમુના પાને રેવા દર્શને તાપી સ્મરણે. અર્થાત ગંગા નદીમાં સ્નાન કરવાથી, યમુના નદીનું જળ માત્ર આચમન લેવાથી, રેવા નદીના માત્ર દર્શન કરવાથી પુણ્ય મળે છે. તેનાથી પણ અધિક સદભાગ્ય મળે છે તાપી નદીનું, એટલે કે તાપી નદીનું સ્મરણ માત્ર કરવાથી મનુષ્યને અનંત પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તાપી નદી અંગે વાયુ પુરાણમાં કહેવાયું છે કે નર્મદા નદીનો સમય સાત કલ્પનો છે, જ્યારે તાપી નદીનો પ્રવાહ શરૂ થયાને એકવીસ કલ્પ વહી ગયા છે. ગંગા, યમુના, સરસ્વતી કે નર્મદા નદીની પહેલાં તાપી નદીનો ઉદ્ભવ થયો. આ કારણે તાપી નદીનું મહાત્મ્ય અતિ પુણ્યશાળી મનાયું છે. ભારતની સુપ્રસિદ્ધ નદીઓમાં ગંગા, યમુના, ગોદાવરી, નર્મદા અને તાપી ગણાય છે, પણ પૌરાણિક ગ્રંથોમાં સૌથી પ્રથમ તાપી નદીનો ઉદ્ભવ થયો છે. ગંગા, યમુના, નર્મદા, ગોદાવરી નદી પાછળથી પ્રગટ થઈ છે. આ જ કારણે બ્રહ્મનિષ્ઠ સંતો અને બ્રાહ્મણોએ પૌરાણિક ગ્રંથના વર્ણનમાં તાપી નદીનું મહાત્મ્ય કહ્યું છે. પૌરાણિક ગ્રંથોમાં તાપીની કથા વિશે એવું કહેવાયું છે કે સ્વયં વિષ્ણુ ભગવાન શેષશૈયા પર બિરાજમાન છે. નાભીથી કમળ પ્રગટ થતાં તે ઉપર બ્રહ્માજી બિરાજમાન થયા. સ્વયં વિષ્ણુના આદેશથી આદિ મહાપુરુષ બ્રહ્માજીએ પૃથ્વીની રચના કરી. આ સમયે ભગવાન સોળે કળાએથી પ્રચંડ રીતે પ્રકાશવા લાગ્યા. આદિકાળ દેવલોકો આ કારણે સૂર્ય ભગવાનનું તપ કર્યું. તપથી પ્રસન્ન થતા સૂર્યદેવ દેવલોકના હૃદયભાવ જોતા જમણી આંખમાંથી અશ્રુબિંદુની ધારા વહી એ જ નદી સ્વરૂપે વહેવા લાગી. આ સમયે સૂર્ય ભગવાને દેવલોકોને કહ્યું, આ સરિતા તૃપ્તિ નામે ઓળખાશે. એના સ્મરણ અને સ્નાનથી તમને શાંતિ મળશે. આ સરિતા સૂર્યપુત્રી તૃપ્તિ નામે ઓળખાશે. એના બંને તટ પરના મંદિરો તીર્થોમાં ગણાશે અને અનેક મહાન સંતો આ સરિતાના કાંઠે તપસ્યા કરશે. આ સરિતા જ્યાં જ્યાં વહેશે ત્યાં જય જયકાર થશે, સુખ સમૃદ્ધિ વધશે. તાપી કિનારે આવેલું શહેર એટલે સુરત શહેર. આથી જ અન્ય શહેરની દ્રષ્ટિએ સુરત શહેર એ સુખ સમૃદ્ધિથી ભરેલું છે. તાપી નદીના બંને કાંઠા પર પવિત્ર તીર્થો આવેલા છે. દરેક તીર્થ પાછળ ઇતિહાસ અને કથા સમાયેલી છે. રામેશ્વર મહાદેવ, જે રામનાથ ઘેલા નામે ઓળખાય છે. અતિ પુણ્યશાળી તીર્થ મોરાકૂપ તીર્થ, જે મોરા સવાલી ગામે છે. પૂર્વજોની ગતિ માટે અહીં શ્રાદ્ધ ક્રિયા કરવામાં આવે છે. કુરુક્ષેત્ર તીર્થ તાપી તટ પર જહાંગીરાબાદમાં આવ્યું છે. ગુપ્તેશ્વર, જે પાંચ પાંડવનો ઓવારો ગણાય છે. અહીં પાંચ પાંડવ આવી ગયાની પૌરાણિક કથાઓ પણ છે.
કાંતારેશ્વર મહાદેવ અને સૂર્યકુંડની કહાણી સૂર્યદેવની તપોભૂમિ ગણાય છે. અશ્વની કુમાર તીર્થ નજીક રામનાથ વૈદરાજ સ્વામિનારાયણ મંદિર, તુલસીવાડી, ત્રણ પાંદડાનો વડ ઉપરાંત અશ્વની કુમારની ભૂમિ મૃતદેહ માટે અતિ ઉત્તમ ગણાય છે. જેનો અહીં દાહ થાય છે તે કૈલાસવાસી બને છે. વારી વાપી ક્ષેત્ર વરિયાવમાં છે, જે સૂર્યપુત્રી રન્નાદેવનું સ્થાન એટલે કે રાંદેર ગણાય, જ્યાં રન્નાદેવનું મંદિર છે. ફૂલપાડા ગામ અતિ પુરાણું છે, જ્યાં મનુષ્ય દેહ સ્વરૂપમાં સંવરણ રાજા અને તૃપ્તિનું એટલે કે તાપી નદીનું મિલન થયું હતું અને વારી તાપ્ય અથાર્થ વરિયાવમાં તેમનો લગ્નોત્સવ થયો હતો. અહીં મહામંડલેશ્વર વશિષ્ઠજી આવ્યા અને લગ્ન વિધિ કર્યો હતો. આ કારણે વરિયાવ સવર્ણેશ્વર તરીકે ઓળખાય છે. સવર્ણ રાજાને સુલોચના થકી જે પુત્ર થયો તેનું નામ તપસ રખાયું હતું અને ભગવતી તૃપ્તિનો પુત્ર થયો તેનું નામ કુરુ રખાયું. કૌરવ પાંડવો કુરુના વંશમાં થયા હતા. કુરુનો જન્મ થતાં તૃપ્તિ અને સવર્ણ માત્ર મુખ જોવાથી શાપથી મુક્ત થયા એવી કથા પુરાણોમાં પ્રચલિત છે. ગૌતમ ઋષિના શાપ થકી જ તૃપ્તિ અને સવર્ણનો દેવભૂમિ છોડી મૃત્યુલોકમાં આવવું પડ્યું. અહીં કુરુક્ષેત્રની ભૂમિ તે આ પૌરાણિક કહાણી સાથે સંબંધ ધરાવે છે. તપસ અને કુરુ બંને ભાઈના ઝઘડા વખતે વશિષ્ઠ મુનિશ્રીએ કહ્યું, તપસ ગાદીએ બેસે અને વંશનું નામ કુરુ રહે, અને સમાધાન થયું, પણ કુરુ રાજવીએ પ્રબળ તપ કર્યું. પરિણામે માતા તૃપ્તિએ એટલે કે તાપી માતાએ દર્શન આપ્યા અને પુત્ર તરીકે કુરુએ માંગણી કરી કે હે માતા, તમે કાયમ અહીં વસો, તમે નિત્ય અહીં નિવાસ કરો, અને તૃપ્તિએ વરદાનની સંમતિ આપી. આ મહાન તપોભૂમિ રાંદેરથી અઢી માઇલ ઉપર છે. જ્યાં કુરુ રાજાએ તપ કર્યું તે જ સ્થળે ગુજરાતના પ્રખર સંત શ્રી મોટાએ તપોભૂમિ બનાવી ધ્યાન કેન્દ્રની સ્થાપના કરી. કતારગામના કંતારેશ્વર મહાદેવ નજીક કોઈ પહાડ નથી, તેમ કોઈ વહેતા ઝરણા પણ નથી, છતાં મહાદેવના લિંગ સ્વરૂપ પ્રતિમાથી સતત પાણીના ઝરણા વહે છે, જે અખંડ જળધારા કહેવાય છે. સુરતના સામે કાંઠે મહામાયા રન્નાદે, જે સૂર્યપત્ની કહેવાયા અને તેમના નામ ઉપરથી રાંદેર ગામ વસ્યું. અહીં શહેર મધ્યમાં રન્નાદેનું ભવ્ય મંદિર છે. તાપીને કિનારે રામનાથ ઘેલા આવેલું છે. સુરતમાં એક કહેવત છે કે રામનાથ ઘેલા સહુથી જાય પહેલા. અહીં સુરતવાસીઓ દર વર્ષે રામનાથ ઘેલાની યાત્રા કરે છે. ત્યારબાદ સુરતમાં આવ્યું છે વૈદ્યરાજ તીર્થમ. આ પવિત્ર સ્થળ અશ્વની કુમારમાં આવેલું છે. સૂર્યનારાયણ અને છાયા સંજ્ઞા થકી શનિ અને શ્રાદ્ધદેવ નામના પુત્ર થયા અને તૃપ્તિ થકી વૈવસ્વત ધર્મરાજા યમુનાજી થયા.
ઘોડી સ્વરૂપે સંજ્ઞા અને ઘોડા સ્વરૂપના સૂર્યદેવ અહીં તપસ્યા કરી, પણ ફરી મિલન થતાં જે સંતાન થયું તે અશ્વની કુમારના નામે ખ્યાતિ મળી. તે દેવોના વૈદ્યરાજ તરીકે પૂજાયા. આ જ તીર્થ વૈદ્યરાજ આજે પણ મહાદેવજીના નામે ઓળખાય છે. તાપી કિનારે સુરતમાં ખૂબ જ ખ્યાતનામ સાંઈબાબા મંદિર ચૌટા બજારની હિંગપોળ સ્થળે છે. બાબાની ભવ્ય પ્રતિમા, કાયમ પ્રજ્વલતો ઉડી યજ્ઞ તેમજ બાર બાર જ્યોતિર્લિંગના દર્શન, ભોંયરામાં બાબાની સમાધિ સ્વરૂપના દર્શન, ઉપલે માળે સાંઈબાબાના અનેક ચમત્કારોની કાચે મઢેલી તસવીર તેમજ બાબાશ્રીની યાદગારી સ્વરૂપ વસ્ત્રો અહીં સચવાયા છે. ભગવાન સાંઈનાથ તીર્થનું મૂળ સ્થળ અહમદનગરના જિલ્લામાં છે, એટલી જ ખ્યાતિ સુરતના મંદિરને મળી છે. પવિત્ર તાપીના કિનારે બાળકૃષ્ણની હવેલી છે. આ પવિત્ર હવેલી તીર્થ ચૌટામાં છે, જે વલ્લભ આચાર્યની આઠ ગાદી છે. તાપી તટના અશ્વની કુમાર તીર્થે સહજાનંદ સ્વામી પધાર્યા ત્યારે શહેરના કોટવાળ અરદેશર હતા. સ્વામીજીએ ચોર, ડાકુ, લૂંટારા, ખૂનીઓને પણ સુધાર્યા હતા. તેમણે મદિરા, માંસ અને બુરી લતો છોડાવી હોવાથી અરદેશર કોટવાલ તેમના દર્શને ગયા. સ્વામીજીએ પ્રસન્ન થઈ પોતાની પહેરેલી પાઘડી ભેટમાં આપી. અરદેશર કોટવાલે પ્રેમપૂર્વક સ્વીકારી. એ જગ્યા આજે અશ્વની કુમારના રુસ્તક બાગ નામે ઓળખાય છે. સુરતમાં અઠવા ઉમરા ગામ નજીક તાપી નદીના કિનારે શ્રી અંબિકા નિકેતન મંદિર આવેલું છે. શ્રીમતી ભારતી મૈયાએ આ મંદિરની સ્થાપનામાં મહત્વનો ભાગ ભજવ્યો. મંદિરની જમીન ચેવલીવાળાએ સપ્રેમ ભેટ આપી હતી. શ્રીમતી ભારતી મૈયા અને પતિ શ્રી ગેમલસિંહ મકવાણાએ આ મંદિરની ભવ્યતા વધારવા અતિ પરિશ્રમ કર્યો. મંદિર નવ કુંવારી કન્યાના હસ્તે ખુલ્લું મુકાયું. એટલું જ નહીં, પ્રથમ દર્શન એ જ નવકુંવારી કન્યાઓએ કર્યા. અંબિકા મૈયા ઉપરાંત અંબિકેશ્વર મહાદેવ, ખોડિયાર માતા, હનુમાન દાદા, સૂર્યનારાયણ, શ્રી દત્તનારાયણ, લક્ષ્મીનારાયણ વગેરે દેવની પ્રતિષ્ઠા કરવામાં આવી. સુરતમાં કોઈ પણ ધર્મના નવા પરણેલા જોડકા હોય તો સૌ પ્રથમ અહીં દર્શને આવે છે. સંતાનના જન્મ બાદ પોતાના સંતાનને પહેલા દર્શન મા અંબાજીના કરાવે છે, માના આશીર્વાદ લે છે. આવી અપાર શ્રદ્ધાથી સુરતવાસીઓ શ્રી અંબિકા નિકેતન મંદિરના દર્શને આવે છે. તાપી નદીને કિનારે સૂર્યપુર મહાતીર્થમ આવેલું છે. ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર પરશુરામનો ગણાય છે. પરશુરામની માતા રેણુકા હતા. પૌરાણિક કથા પ્રમાણે પરશુરામે ક્ષત્રિય વંશ સંહાર કરવાનું કાર્ય કર્યું અને સર્વત્ર રાજાઓને જીતી લઈ આ ભૂમિ બ્રાહ્મણોને દાનમાં આપી. પરશુરામે પોતાના વસવાટ માટે સમુદ્રમાં બાણ મારી મારીને નવી ધરતી પેદા કરી. તે પરશુરામ ક્ષેત્ર ગણાયું. આ જ ક્ષેત્ર પર કપિલ મુનિએ તપસ્યા કરી અને સૂર્યનારાયણને પ્રસન્ન કર્યા. વરદાન માંગ્યું કે હે પ્રભુ, હું તમારું નિત્ય પૂજન કરી શકું તે માટે તમે અહીં નિવાસ કરો. સૂર્ય ભગવાને તથાસ્તુ કહ્યું. ભગવાન સૂર્યનારાયણે મનુષ્ય સ્વરૂપ ધારણ કરીને જે સ્થળે નિવાસ કર્યો તે નગર સૂર્યપુર કહેવાયું.
પાછળથી તેનું નામ સુરત પડ્યું. આમ સૂર્યપુરની ભૂમિ માત્ર તપોભૂમિ છે, કર્મભૂમિ છે, દાનદાતાઓની ભૂમિ છે. આ જ કારણે અહીં અપાર શાંતિ, સુખ, સમૃદ્ધિ છે. તો મિત્રો, આ હતું તાપી નદીનું મહાત્મ્ય અને તાપી જન્મની કથા. ખૂબ જ સુંદર શબ્દોમાં તાપી મહાત્મ્યનું વર્ણન સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય તાપી મૈયા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.